નમસ્કાર. ચાલો, આજે આપણે ભારતના એવા કેટલાક દિગ્ગજોની દુનિયામાં જઈએ જેમણે પોતાના કામથી દેશની ઓળખ ઘડી છે. આ એવા લોકો છે જેમની શ્રેષ્ઠતા અને સેવાની ગાથા આજે પણ આપણને બધાને ખૂબ પ્રેરણા આપે છે.
પણ એક સવાલ થાય કે સાચું આઇકોન એટલે કે એક પ્રતીક ખરેખર કોને કહેવાય? શું એનો મતલબ ખાલી સિદ્ધિઓનો સરવાળો છે કે પછી એનાથી પણ કંઈક વિશેષ? ચલો, આ જ સવાલ સાથે આપણી આ સફર શરૂ કરીએ.
તો આપણે કળાના મંચથી લઈને વિજ્ઞાનની લેબોરેટરી સુધી અને રમતના મેદાનથી લઈને સમાજસેવાના માર્ગ સુધી એવા વ્યક્તિત્વોને મળીશું જેમણે પોતાના સમર્પણ અને સેવાભાવથી આધુનિક ભારતને એક નવો જ આકાર આપ્યો છે.
તો શરૂઆત કરીએ કળા અને સંસ્કૃતિના એ મહારથીઓથી, જેઓ માત્ર કલાકાર નહોતા પણ ખરા અર્થમાં કરોડો લોકોનો અવાજ અને આપણા રાષ્ટ્રનો ચહેરો બન્યા.
અને આ યાદીમાં સૌથી પહેલું નામ આવે છે લતા મંગેશકરજીનું. આખું ભારત જેમને પ્રેમથી ભારતની કોકિલા તરીકે ઓળખે છે. એમનો સ્વર ખાલી ગીત નહોતો, એ તો જાણે પેઢીઓ માટે સુખ, દુઃખ અને ઉજવણીની એક લાગણી બની ગયો.
એમના આ અદ્ભુત યોગદાનનું સન્માન દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એટલે કે ભારત રત્નથી કરવામાં આવ્યો. અને આ માત્ર એક એવોર્ડ નથી, પણ એ વાતની સ્વીકૃતિ છે કે લતાજીનો સ્વર ભારતની સાંસ્કૃતિક વિરાસતનો એક અમૂલ્ય હિસ્સો છે.
અને એમની કારકિર્દી કેટલી વિશાળ હતી એનો અંદાજો ખાલી આ એક આંકડા પરથી આવી જ જશે. હજારોથી પણ વધારે ગીતો! વિચાર તો કરો, આ કોઈ નાનો સૂનો આંકડો નથી, આ તો પોતે જ એક આખી કહાણી છે. એક એવા સમર્પણની ગાથા જેણે ભારતીય સંગીતને સમૃદ્ધ કર્યું અને કાયમ માટે અમર બનાવી દીધું.
તો સ્વરની દુનિયામાંથી હવે આપણે રૂપેરી પડદા પર નજર કરીએ. અહીં એક એવું નામ છે જેણે દાયકાઓ સુધી ભારતીય સિનેમા પર રાજ કર્યું છે, અમિતાભ બચ્ચન. લોકો એમને પ્રેમથી શહેનશાહ કહે છે અને બિરુદ ખરેખર સાર્થક છે.
એક પછી એક સુપરહિટ ફિલ્મો, અસંખ્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો અને મહાનાયકનું બિરુદ. એમની આખી સફર એ બતાવે છે કે કેવી રીતે પ્રતિભા અને સખત મહેનતથી કોઈ એક કલાકાર પોતે જ એક સંસ્થા બની શકે છે.
કળાના આકાશમાંથી ચાલો હવે આપણે વિજ્ઞાનના બ્રહ્માંડ તરફ જઈએ. અહીં એવા પ્રણેતાઓની વાત છે જેમણે ભારતની વૈજ્ઞાનિક ક્ષમતાને આખી દુનિયા સામે સાબિત કરી અને આપણને સિતારાઓ સુધી પહોંચવાના સપના દેખાડ્યા.
અને આ સફરના પથદર્શક હતા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. દેશ એમને મિસાઇલ મેન તરીકે તો ઓળખે જ છે, પણ એમની ઓળખ માત્ર એક વૈજ્ઞાનિક તરીકે સીમિત નહોતી. એ તો એક સાચા વિઝનરી હતા.
ભારતના રાષ્ટ્રપતિ ભવનથી લઈને સ્પેસ અને મિસાઇલ પ્રોગ્રામ સુધી એમનું યોગદાન અનેક ગણું હતું. પણ કદાચ એમની સૌથી મોટી વિરાસત તો હતી એમની સાદગી અને દેશના યુવાનોને પ્રેરણા આપવાની એમની અદ્ભુત ક્ષમતા. ડૉક્ટર કલામે જે સપના જોયા એને સાકાર કરવાની હિંમત બતાવી કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સે. આ બંનેએ સાબિત કરી દીધું કે ભારતીય મહિલાઓ માટે આકાશની પણ કોઈ સીમા નથી. પહેલા કલ્પના ચાવલા અવકાશમાં જનાર પ્રથમ ભારતીય મૂળની મહિલા બનીને એક નવો ઇતિહાસ રચી ગયા અને એ પછી સુનીતા વિલિયમ્સે લાંબા ગાળાના સ્પેસ મિશન પાર પાડીને એ વારસાને એક નવી જ ઊંચાઈ પર પહોંચાડ્યો. આ તો જાણે એક પ્રેરણાની સાંકળ છે. વિજ્ઞાનની સિદ્ધિઓ પછી ચાલો હવે રમતના મેદાનમાં પ્રવેશ કરીએ. અહીં આપણે એવા ચેમ્પિયન્સની વાત કરીશું જેમણે તિરંગાને વિશ્વમંચ પર હંમેશા ગર્વથી લહેરાવ્યો છે. અને જ્યારે રમતની વાત આવે ત્યારે એક નામ જે કરોડો દિલોમાં ધબકે છે, સચિન તેંડુલકર. લોકો માટે તે માત્ર એક ક્રિકેટર નથી, પણ સાચે જ ક્રિકેટના ભગવાન છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં અસંખ્ય રેકોર્ડ્સ, દેશનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન અને દુનિયાભરમાં કરોડો ચાહકો, આ બધું જ સચિનની મહાનતાની સાક્ષી પૂરે છે. એમણે ક્રિકેટને એક નવી જ ઓળખ આપી છે એમ કહી શકાય. અને ક્રિકેટની જેમ જ બેડમિન્ટન કોર્ટ પર પણ ભારતે પોતાની છાપ છોડી છે. પીવી સિંધુ અને સાયના નહેવાલ, આ બંને ખેલાડીઓએ ઓલિમ્પિક મેડલ જીતીને એ સાબિત કર્યું છે કે સખત મહેનત, શિસ્ત અને દ્રઢ સંકલ્પથી કોઈપણ લક્ષ્યને હાંસલ કરી શકાય છે. હવે આપણે આધુનિક ભારતના બે એવા શિલ્પકારોની વાત કરીશું જેમણે આપણા રાષ્ટ્ર પર ખૂબ ઊંડો પ્રભાવ પાડ્યો છે, પણ એમના માર્ગ તદ્દન અલગ હતા. જો, અહીં બે તદ્દન અલગ રસ્તા છે. એક તરફ છે મુકેશ અંબાણી, જેમણે રિલાયન્સ જેવું એક આખું બિઝનેસ સામ્રાજ્ય બનાવ્યું અને જીઓ જેવી સેવાઓથી દેશના અર્થતંત્ર અને ટેકનોલોજીમાં એકદમ ક્રાંતિ લાવી દીધી. અને પછી બીજી તરફ છે મધર ટેરેસા, જેમણે પોતાનું જીવન માનવતાના મિશન માટે સમર્પિત કરી દીધું. ગરીબો અને બીમારોની સેવા કરી અને એ માટે એમને નોબેલ શાંતિ પુરસ્કાર પણ મળ્યો. બંનેના રસ્તા ભલે સાવ જુદા હોય, પણ એમનો પ્રભાવ સમાજ પર એટલો જ ઊંડો રહ્યો છે. તો આ બધા જ દિગ્ગજો, જેમના ક્ષેત્રો આટલા અલગ અલગ છે, એમની વચ્ચે એવી તો કઈ વાત છે જે સમાન છે? એમની શ્રેષ્ઠતાના વારસા પાછળ એવો કયો સામાન્ય દોરો છે જે બધાને જોડે છે? એ દોરો છે સખત મહેનત, સમર્પણ, શિસ્ત અને દ્રઢ સંકલ્પનો. સાથે જ દરેકના કામમાં ક્યાંક ને ક્યાંક સેવાની ભાવના છુપાયેલી દેખાય છે. અને સૌથી મહત્વની વાત, આ બધામાં બીજાને પ્રેરણા આપવાની એક અદ્ભુત ક્ષમતા રહેલી છે.
ફિલ્મના સેટથી લઈને અવકાશ સુધી, ક્રિકેટના મેદાનથી લઈને કોર્પોરેટ બોર્ડરૂમ સુધી, આ દિગ્ગજોએ ભારતીય શ્રેષ્ઠતાને એક નવી જ પરિભાષા આપી છે અને સાબિત કર્યું છે કે સપનાને હકીકતમાં બદલી શકાય છે.
આ બધા મહાનુભાવોએ પોતાની પેઢીને એક નવી દિશા આપી, એક નવો આકાર આપ્યો. હવે સવાલ એ છે કે આવનારી પેઢીને કોણ આકાર આપશે? ભવિષ્યના આઇકોન્સ કોણ હશે અને તેઓ કેવો વારસો પાછળ છોડીને જશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?